મિત્રો, સોમવાર'ચિંતન સબસ્ક્રાઇબ કરવા વિનંતી. વિષય છે ઈશ્વર. ઈશ્વર પુરાતન છે, અદ્યતન છે, સનાતન છે. ઈસુ ઈશ્વરનું માનવ સ્વરૂપ છે. ઈશ્વર અપરિવર્તનશીલ છે, અચલ છે. ઈશ્વર ગઈકાલે જેવા હતા તેવા જ આજે પણ છે, આવતીકાલે અને સદાકાળ એવાને એવા જ રહે છે. ઈશ્વર નિસ્વાર્થી અને પરમાર્થી છે. તેઓ અજોડ અને અતુલ્ય છે. ઈશ્વર નિર્મલ અને નિષ્કલંક છે. ઈશ્વર અદર્શનીય છે. દુન્યવી દૃષ્ટિથી તેમનું દર્શન દુર્લભ છે. માણસો માટે ઈશ્વર શોધવાની ચીજ કે વસ્તુ નથી. ઉલટાનું ઈશ્વર માણસોને શોધે છે. ઈશ્વર સ્નેહાળ છે. મનુષ્ય તેમની સર્જન કલાની સર્વશ્રેષ્ઠ કલાકૃતિ છે. ઈશ્વર એક છે, નેક છે, અનંત છે, જીવંત છે. ઈશ્વર સમગ્ર બ્રહ્માંડના સર્જક અને નિયંત્રક છે. તેમની મરજી વિના પાન પણ હાલી શકે નહીં. ઈશ્વરનું ચારિત્ર્ય વિશુદ્ધ છે. તેઓ પવિત્રાઈની પરાકાષ્ઠા સ્વરૂપ છે. ઈશ્વર મનુષ્ય પર સદાય પ્રેમ રાખે છે.
ઈશ્વર પ્રેમ છે, પણ જો માણસ નઠોર થાય તો ઈશ્વરને પ્રકોપી થતા વાર લાગતી નથી. તે જળ પ્રલય લાવે છે, આગ વરસાવે છે અને પૃથ્વીને રસાતાળ કરે છે. ઈશ્વરની ક્ષમા અને ક્ષમતાનો કોઈ પાર નથી. ચાલો આધીન થઈ જઈએ, એમ જ સાર છે. અત્યારે બસ આટલું જ.